ભગવાન શ્રી વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસ નિમિત્તે શ્રી મનુ પંચાલ સેવા સમિતિ વડોદરા દ્વારા કલાલી ગામ રોડ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર પ્રગતિ મંડળ ગંગાબા પાર્ટી પ્લોટમાં પંચાલ સમાજ દ્વારા ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી હવન સહિત વિવિધ ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવ્યું. સાંજે હજારોની સંખ્યામાં સમાજજનોએ ઉપસ્થિત રહી ભગવાન શ્રી વિશ્વકર્માની મહાઆરતી કરી હતી. મહાઆરતી બાદ ભવ્ય મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સમાજની સમગ્ર કારોબારી કમિટી ઉપસ્થિત રહી હતી અને તમામના સહયોગથી કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉજવણી દરમિયાન પંચાલ સમાજ દ્વારા એક મહત્વપૂર્ણ અને સમાજહિતની નવી પહેલ પણ શરૂ કરવામાં આવી. સમાજના યુવક યુવતીઓ પોતાનું સ્વરક્ષણ કરી શકે તેવા હેતુસર નવી ઝુંબેશ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી, જેમાં યુવા વર્ગને જુડો, કરાટે, લાઠી વગેરેની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવશે, જેથી તેઓ આત્મરક્ષા માટે સક્ષમ બની શકે. સમાજ દ્વારા તમામ સમાજના યુવક યુવતીઓને આ સંરક્ષણ તાલીમમાં જોડાવા માટે પ્રતિનિધિઓનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી હતી.
સર, તમારું પરિચય અને શું કામ આજે ભેગા થયા?
મારું નામ વિરેન્દ્ર કુમાર ફૂલચંદભાઈ પંચાલ. હું ચાર્ટર્ડ એન્જિનિયર છું, ગવર્મેન્ટ એપ્રુવડ વેલ્યુઅર છું અને પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ છું. અમારી આ સંસ્થા એટલે શ્રી મનુ પંચાલ સેવા સમિતિ, જે છેલ્લા 47 47 વર્ષથી ભગવાન વિશ્વકર્માના છત્ર નીચે આખા સમાજને ભેગો કરે છે અને આજે દર વર્ષે 2000થી 2500ની સંખ્યામાં બધા પંચાલ મિત્રો અમારા સમાજના ભગવાન વિશ્વકર્માનું હવન આખો દિવસ ચાલે છે, એમાં અમે ભેગા થઈએ છીએ. એમ કહેવાય છે કે જો સનાતન હિન્દુ ધર્મ અને દેવતુલ્ય ભારતીય સંસ્કૃતિની ધરોહરને જેને શેપ આપ્યો, આકાર આપ્યો, એવા ભગવાન વિશ્વકર્માના અમે પુત્રો છીએ અને એનું ગૌરવ છે. અને અમારા કેટલાક યુવા કાર્યકર્તાઓ ભાઈ શ્રી ભાવેશભાઈ, ગૌરાંગભાઈ, અમારા પ્રમુખ શ્રી જગદીશભાઈ, ભરતભાઈ પંચાલ, આ બધાનું, જયમીનભાઈ, આ બધાનો એક જ અવાજ છે કે સંખ્યાબળ, શૌર્ય, સંસ્કાર અને સંગઠન, આ ચાર વસ્તુ જો મજબૂત હશે તો આપણો સમાજ આગળ આવશે. અને એમની વાત સાથે અમે બધા એક મતે એગ્રી થયા છીએ. અને આ કાર્ય માટે ભાવેશભાઈએ જે પ્રપોઝલ મૂક્યું છે કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, યુવકો અને યુવતીઓ પોતાના સ્વરક્ષણ માટે ભારતીય સંસ્કૃતિ મુજબ જુડો છે, કરાટે છે, લાઠી છે, આવી વસ્તુ શીખે તો એટલીસ્ટ પોતાનું સ્વરક્ષણ તો કરી શકે. જે વ્યક્તિ પોતાનું રક્ષણ કરે છે એ પોતાના પરિવારનું કરશે, જે પરિવાર પોતાનું રક્ષણ કરશે સમાજનું કરશે, અને જે સમાજ સક્ષમ થશે એ રાષ્ટ્રને પરમ વૈભવને તુમે તત્વ રાષ્ટ્રમ, એ રાષ્ટ્રના વૈભવ પર લઈ જશે. એવા આશયથી મનુ પંચાલ સેવા સમિતિ છેલ્લા 47 47 વર્ષથી આવું પવિત્ર કાર્ય કરી રહી છે.
શાસ્ત્ર, શસ્ત્ર અને સંસ્કૃતિના દાતા ભગવાન વિશ્વકર્માના છત્ર નીચે સૌ બાકી સમાજના મિત્રોને પણ હું આવાહન કરું છું કે આવો, આપણે બધા એક સાથે મળીએ. ઓ હિન્દ દેવ ભૂમિ સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. ભારત માતા કી જય! વિશ્વકર્મા.
હું પ્રવીણા વિનોદચંદ્ર પંચાલ. આજે વિશ્વકર્મા ભગવાનનો દિવસ છે, તો આપણે બધા સૌ ભેગા થયા છે તો ઘણો આનંદ થાય છે અને આવું ને આવું બધા કાર્યકર્તાઓ કરતા રહે એના માટે અમને ઘણું આનંદ થાય છે કે આવો ને આવો પ્રસંગ અહીંયા ચાલતો રહે અને ઉત્સુકતાપૂર્વક કરીએ છીએ તો ઘણો આનંદ થાય. આવા નવા બધા ભેગા થતા રહે અને આવા બધા સહભાગી બનીએ આપણે અને બધા ભેગા થઈને કરતા રહીએ તો કેટલો આનંદ આવે. આવો ને આવો પ્રગતિ બધાની થાય. વિશ્વકર્મા ભગવાનના દિવસે આપણે આવો આનંદ કરી શકીએ. એ બહાને બધા એકબીજાના ઘરે જતા નથી, પણ ભેગા થઈને આ રીતના બધાને એકબીજાને મુલાકાત કરી શકીએ છીએ આપણે, તો કેટલો આનંદ થાય છે. અને આવો ને આવો પ્રસંગ કરતા રહો. અને શરદ પૂનમના બી પણ ગરબા થાય છે, એમાં પણ બધા ભેગા થાય છે. કોઈના ઘરે નથી જઈ શકતા, પણ આવી રીતના તો બધા ભેગા થઈ શકે ને. આવી રીતના છોકરા છોકરીઓનું કોઈ થતું નથી, એનું કારણ શું છે કે એકબીજાના ઘરે તમે જતા નથી. આ રીતના તમે ભેગા થાઓ છો, ઘણો આનંદ થાય છે અને આવા ને આવા કાર્ય કરતા રહો, એમાં અમને બહુ જ ગમે છે. વિશ્વકર્મા ભગવાન કી જય.
બોલો શ્રી વિશ્વકર્મા ભગવાન કી જય. આજે 47 વર્ષથી કાર્યરત વડોદરા સ્થિત મનુ પંચાલ સેવા સમિતિ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા ભગવાનનું આહવાન કરી રહ્યા છે. અમે અહીંયા આજે અમે સવારથી અમારો એક દિવસનો આખો પ્રોગ્રામ હોય છે, જ્યાં અમે સવારે યજ્ઞ કરીએ છીએ, સાંજે 4:30-5 વાગ્યાની આજુબાજુ પૂર્ણાહુતિ થાય છે. સાંજે લગભગ આશરે 1500થી 2000 માણસો ભેગા થઈને ભોજન આહાર કરીએ છીએ. આજે આ પ્રસંગ નિમિત્તે અમારા સંસ્થા તરફથી અમે એક નવી ઝુંબેશ ચાલુ કરી રહ્યા છે કે આવનારી પેઢી પોતાનું સ્વરક્ષણ કેવી રીતે કરી શકે એના માટે એને પોતાનું પીઠબળ હોવું જરૂરી છે. અને એના માટે ટ્રસ્ટીઓ, અમારા કારોબારી સમિતિના બધા સભ્યો ભેગા થઈને એક નિર્ણય લીધો છે કે અમે એક એવી સંસ્થા ચાલુ કરીએ કે જેમાં અમે જુડો છે, કરાટે છે, તલવારબાજી છે, એવા શિક્ષણ અમે આપી શકીએ કે જેથી કરીને માણસ સ્ત્રી હોય કે પુરુષ હોય, છોકરો હોય કે છોકરી હોય, કોઈ પણ એજ મર્યાદા વગર એ નિઃશુલ્ક 1-2 વર્ષ અહીંયા આગળ આવીને શીખે, જેથી કરીને પોતાનું સ્વરક્ષણ કરી શકે. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાન કી.
વિશ્વકર્મા ભગવાન કી જય. આ હું પંચાલ જયશ્રી ભરત, મારું ગામ બાબીપુરા. હવે આજનો જે સમય ચાલી રહ્યો છે એ સમયની અંદર બાળકો, દીકરા અને દીકરીઓએ પોતાના રક્ષણ માટે સૌંદર્ય તો છે જ દીકરીઓ પાસે, પણ સૌંદર્યનું રક્ષણ બી જરૂરી છે. તો એ રક્ષણ કરવા માટે એમણે કરાટે, લાઠી, લૂડો, હવે આવું વસ્તુ શીખવાની જરૂર છે અને એ શીખશે તો પોતાનું રક્ષણ સારી રીતે કરી શકશે. અને રક્ષણ કરવા માટે આ ક્લાસ કરવા માટે અમે એક પ્રયાસ કરી રહ્યા છીએ, અમે શરૂઆત કરી રહ્યા છીએ જે આ ક્લાસની અંદર. તો તમે બધા જોડાઓ, દીકરા અને દીકરીઓ જોડાઓ અને તમારા રક્ષણ માટે જે શીખવું જરૂરી છે એ તમે એમાં શીખી શકશો.
મારું નામ ભાવેશ પંચાલ છે અને હું શ્રી વિશ્વકર્મા સમિતિમાંથી બોલું છું. અમારું વડોદરામાં છે અને અમે એક નવી ઝુંબેશ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમારા પંચાલ સમાજના યુવક યુવતીઓને અમે કરાટે તથા લાઠી આ બધાને શિક્ષણ આપવા જઈ રહ્યા છીએ. અને અમે આ વસ્તુ જ્યારે રજૂ કરી ત્યારે અમારા જ સમાજના એક વ્યક્તિએ અમને જગ્યા પણ પ્રોવાઈડ કરી છે. હવે અમે કોઈ શિક્ષક મળે એટલે એ વસ્તુ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એટલે જે અમારા સમાજના જે પણ લોકો છે, જે પણ છોકરા છોકરીઓ છે, એ લોકો પોતાનું સંરક્ષણ કરી માટે એના માટે અમે આ ઝુંબેશ ઉપાડી છે.